નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુરમાં ભોલો આવે છે અને ભોલાને જોઈ અને ભૂતિયો કહે છે કે ભોલા, તું રાજકુમારને કહેવા આવ્યો છે ને કે એની સગાઈ મેં તોડાવી છે? ત્યારે ભોલો કહે છે કે હા ભૂતિયા, હું એટલા માટે જ આવ્યો છું અને તું મારું કાંઈ નહીં બગાડી શકે, કારણ કે તું જો મને કાંઈ કરશે ને તો પછી મારા હાથના લાડુ તને કોણ ખવડાવશે? અને ત્યારે ભૂતિયો રાજકુમારનો ઘોડો લઈને ત્યાંથી ચાલી નીકળે છે અને પછી આ ભોલો રાજકુમારને બધી ઘટના જણાવે છે કે તારું સગપણ તૂટી ગયું ને એનું કારણ ભૂતિયો જ છે અને ભૂતિયાએ તારી સગાઈ તોડાવી નાખી છે. અને ત્યાં તો મહારાણી પણ ત્યાં આવે છે અને એક દિવસ અગાઉ ગયેલા આ મહારાજ પણ હવે ઘોડે સવાર થઈને પાછા આવે છે અને આવીને કહે છે કે ભૂતિયો ક્યાં છે, એને અહીંયા બોલાવો, આજે એને પાઠ ભણાવવો છે. ત્યાં તો મહારાણી કહે છે કે મહારાજ, તમે આટલા બધા ગુસ્સામાં કેમ છો અને ભૂતિયા ઉપર આટલો બધો ગુસ્સો આજે પહેલીવાર કાઢી રહ્યા છો? ત્યારે રાજકુમાર કહે છે કે મહારાજ, કઈ વાતનો ગુસ્સો છે? ત્યારે મહારાજ એટલું કહે છે, હું ગયો હતો પેલા રાજ્યમાં એ જાણવા માટે કે મારા રાજકુમારને એમણે સગાઈની ના કેમ પાડી છે, પરંતુ હવે મને સચ્ચાઈ ખબર પડી છે કે આ સગાઈ તોડવાવાળો બીજું કોઈ નહીં પરંતુ આપણા રાજ્યમાં રહ્યો ને એ ભૂતિયો જ છે અને ભૂતિયાએ રાજકુમારની સગાઈ તોડાવી છે. ત્યારે મહારાણી કહે છે કે નાના મહારાજ, આ વાત ખોટી છે. ભૂતિયો અને રાજકુમાર બંને એકબીજાના સગા ભાઈ જેવા છે, તો પછી ભૂતિયો આવું કામ શું કામ કરે અને તે આપણા રાજકુમારની સગાઈ શું કામ તોડાવે? હું આ વાત માનવા તૈયાર નથી. ત્યારે ભોલો કહે છે કે મહારાણી, આ વાત એકદમ સાચી છે, કારણ કે હું પણ તમને એ જ જણાવવા આવ્યો છું કે તમારા જે રાજકુમારનું સગપણ તૂટ્યું છે ને એનું કારણ ભૂતિયો જ છે, કારણ કે એ મને કહીને ગયો હતો કે હું જાઉં છું રાજકુમારની સગાઈ તોડાવવા માટે અને આજે બીજા દિવસે એ સગાઈ તૂટી પણ ગઈ છે. અને ત્યાં તો મહારાજ કહે છે કે મહારાણી, આ વાત સાચી છે અને એ માણસોએ જ મને કહ્યું છે કે અહીંયા એક ભૂતિયા નામનો બાળક આવ્યો હતો અને તે કહેતો હતો કે હું રાજકુમારનો સૌથી ખાસ મિત્ર છું અને રાજકુમારના લક્ષણો સારા નથી, તે મદિરા પાન કરે છે અને રાજ્યના કામકાજમાં તેનું જરાય મગજ નથી ચાલતું. આવી બધી વાતો કહી અને ભૂતિયાએ રાજકુમારની સગાઈ તોડાવી છે. ત્યારે રાજકુમારને ગુસ્સો આવે છે અને કહે છે કે તો આવા દો ભૂતિયાને, હવે એનું આવી બનશે. અને આમ મહારાજ ભૂતિયાને શોધે છે, પરંતુ ભૂતિયો આ રાજ્યમાં છે જ નહીં, એ તો આ રાજકુમારનો ઘોડો લઈને ચાલી નીકળ્યો છે. ત્યારે રાજકુમાર આ ભૂતિયાની રાહ જોઈને બેઠો છે અને આમ કરતાં કરતાં 2 દિવસ વીત્યા, પરંતુ હજી સુધી ત્યાં ભૂતિયો આવ્યો જ નથી. તેથી આ ભોલો કહે છે કે રાજકુમાર, હમણાં તો ભૂતિયો અહીંયા આવે એવું લાગતું નથી, માટે હવે હું મારા ગામમાં જાઉં છું અને તું મારી ચિંતા કરીશ નહીં રાજકુમાર, કારણ કે ભૂતિયો મારું કાંઈ જ નહીં બગાડી શકે.
કેમ કે આખા એ ગામમાં એને મારા હાથના બનાવેલા લાડુ ભાવે છે, માટે જો તે મને કાંઈ પણ કરશે ને તો તેને લાડુ કોણ ખવડાવશે? માટે તે મને નહીં મારી શકે, હવે મને જવા દો. આમ કહી અને પછી ભોલો આ સુંદરપુરમાંથી વિદાય લે છે અને ત્યાંથી ચાલી નીકળે છે. અને એક દિવસ પૂરો કરી અને તે પાછો પોતાના ગામ તરફ આવી ગયો છે. અને આ બાજુ આજે ત્રણ ત્રણ દિવસથી રાજકુમાર, મહારાજ અને મહારાણી ભૂતિયાની રાહ જોઈને બેઠા છે કે ભૂતિયો ક્યારે આવે અને એને પૂછીએ કે તે આવું કામ શું કામ કર્યું છે, કે તારા મિત્રનું તે આટલું ખરાબ કેમ કર્યું છે. ભૂતિયા પાસે આ જવાબ માગવા માટે 3 દિવસથી ભૂતિયાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ ભૂતિયાને પણ ખબર પડી ગઈ છે કે સુંદરપુરમાં બધા ભૂતિયાની રાહ જોઈ રહ્યા છે અને તેઓ તેને જાત જાતના પ્રશ્નો પૂછશે. માટે ભૂતિયો તો પહેલાંથી જ આ ભોલાના ગામમાં આવી ગયો હતો અને મુખીના પાસે રહેવા લાગ્યો હતો. ત્યારે આ બાજુ ભોલો જ્યારે ત્રીજા દિવસે ચાલતા ચાલતા જ્યારે તે ગામમાં પ્રવેશ કરે છે ત્યારે દૂરથી જોયું તો તેના ઘરના આંગણામાં પેલો રાજકુમારનો ઘોડો બાંધેલો હતો. ત્યારે આ ઘોડાને જોતાં જ ભોલો સમજી ગયો કે ભૂતિયો તો અહીંયા આવી ગયો હોય એવું લાગે છે, અથવા તો તે ઘોડો અહીંયા મૂકીને ચાલ્યો ગયો હશે, પરંતુ ભૂતિયો અહીંયા ના હોય તો સારું, નહીતર તે મને છોડશે નહીં. અને આમ જ્યારે આ ભોલો ચાલતો ચાલતો આ ગામના મુખી પાસે પહોંચે છે ત્યાં તો મુખીની પાસે ભૂતિયો બેઠો છે અને મુખી અને ભૂતિયો બંને જણા બેઠા બેઠા વાતો કરે છે. ત્યાં ભોલો આવે છે અને ભોલો જેવો ભૂતિયાને જુએ છે એની સાથે મોં નીચું રાખી અને ત્યાંથી ચાલતો ચાલતો જઈ રહ્યો છે. ત્યારે ભૂતિયો તેને બોલાવે છે કે ભોલા, અહીંયા તો આવ, લાગે છે કે હવે તને આટલા મોટા મોટા માણસો દેખાતા નથી, તારી આંખો હવે ખરાબ થઈ ગઈ છે. ત્યારે ભોલો કહે છે કે મેં તમને જોયા હતા, પરંતુ થોડોક ઉતાવળમાં છું. ત્યારે આ ભૂતિયો એટલું કહે છે કે ઉતાવળમાં તો હું પણ છું, પરંતુ ભોલા, મારે તારી સાથે હવે હિસાબ લેવો પડશે. ત્યારે ભોલો કહે છે કે કેવો હિસાબ? ત્યારે ભૂતિયો કહે છે કે તે સુંદરપુરમાં જઈને એમ કેમ કહ્યું કે રાજકુમારનું સગપણ મેં તોડાવ્યું છે અને હવે આ વાતને લઈને હું તને દંડ આપીશ અને એ તું ભોગવી પણ નહીં શકે. ત્યારે મુખી કહે છે કે ભૂતિયા, ભોલાને માફ કરી દે અને આમ પણ તે ખોટું કામ કર્યું છે, તારે તારા મિત્રનું સગપણ નહોતું તોડાવવું જોઈતું. ત્યારે ભૂતિયો કહે છે કે મુખી, તમે આ ગામના મુખી છો, કાંઈ મારા ગુરુ નથી અને મારે જે કરવું હોય તે હું કરીશ અને આ ભોલાને હું પાઠ તો ભણાવીશ. ત્યારે મુખી કહે છે કે પણ ભૂતિયા, તારે રાજકુમારનું સગપણ શું કામ તોડાવવું પડ્યું છે? ત્યારે ભૂતિયો કહે છે કે હું નથી ઈચ્છતો કે આ રાજકુમાર અને મારી વચ્ચે કોઈ ત્રીજું વ્યક્તિ આવે. અને ત્યાં ભોલો ચાલી નીકળે છે અને ચાલતો ચાલતો તે પોતાની ઝૂંપડીમાં પહોંચે છે અને ઝૂંપડીમાં પહોંચીને વિચાર કરે છે કે સુંદરપુરમાં આ ભૂતિયાની રાહ જોઈને બધા બેઠા છે, પરંતુ ભૂતિયો ત્યાં જવાનો નથી, કારણ કે ત્યાં જશે ને તો તેના ઉપર હજારો સવાલો ઉઠવાના છે, માટે એ ત્યાં જવાનો નથી. પરંતુ આ વાતની જાણ મારે રાજકુમારને કરવી પડશે. અને આમ ભોલો ત્યાં એક સંદેશ લખે છે અને સંદેશ લખી અને ગામના એક માણસને કહે છે કે ભાઈ, ભૂતિયાને અને મુખીને ખબર ના પડે ને એવી રીતે આ સંદેશ તું સુંદરપુરમાં પહોંચાડી આવ. અને ત્યારે પેલો માણસ કોઈને ખબર ના પડે એવી રીતે તે પોતાના ઘેટા બકરા ચરાવતો ચરાવતો ત્યાંથી આગળ નીકળે છે અને આગળ જઈ અને પછી તેના ઘોડે સવાર થઈ અને ત્યાંથી પહોંચે છે સુંદરપુરમાં. અને સુંદરપુરમાં રાજકુમારને સંદેશ પહોંચાડે છે. એમાં ભોલાએ લખ્યું હોય છે કે હે રાજકુમાર, તું જે ભૂતિયાની રાહ જોઈ અને તારા સુંદરપુરમાં બેઠો છે ને, એ ભૂતિયો તો અહીંયા અમારા ગામમાં 3 દિવસથી રહે છે અને હવે તે સુંદરપુરમાં નથી આવવાનો, કારણ કે તે સુંદરપુરમાં આવે ને તો પછી તેને હજારો પ્રશ્નોના જવાબ આપવા પડે, માટે તે હવે અહીંયા રોકાણો છે અને તે મને પણ સજા આપવાની વાત કરે છે અને આમ પણ તે મને સજા તો આપવાનો જ છે. તો હું પણ ઈચ્છું છું કે તમે પણ અહીંયા આવી અને આ ભૂતિયાને સજા આપો, કારણ કે એણે તમારું સગપણ તોડાવ્યું છે, તો એના બદલામાં તમારે એને સજા તો કરવી જ પડશે ને. અને ત્યારે રાજકુમારને આટલો સંદેશ મળ્યો ત્યાં તો તે ગુસ્સા સાથે કહેવા લાગ્યો કે ભૂતિયા ભલે અહીંયા સુંદરપુરમાં ન આવે, પરંતુ હું ત્યાં આવીશ. આમ કહી અને રાજકુમાર ત્યાંથી નીકળે છે. અને ત્યારે મહેલના પટાંગણમાં મહારાજ અને મહારાણી ત્યાં ઊભા હોય છે. તેઓ પૂછે છે કે રાજકુમાર, આમ બની ઠનીને ક્યાં ચાલ્યા છો? ત્યારે રાજકુમાર એટલું કહે છે કે મહારાજ, ભૂતિયો અહીંયા નથી આવવાનો, કારણ કે ભૂતિયો તો ભોલાના ગામમાં 3 દિવસથી આરામથી રહે છે અને મારે તેને સજા કરવી છે, માટે હું ત્યાં જઉં છું. ત્યારે મહારાજ કહે છે કે રાજકુમાર, તમારે એકલાય નથી જવું, મારે પણ ભૂતિયાને પ્રશ્ન પૂછવો છે કે તારા આવા પરમ મિત્ર સાથે તે આવી ગદ્દારી કેમ કરી છે, હું પણ તારી સાથે આવું છું. ત્યાં તો મહારાણી કહે છે કે હું પણ તમારી સાથે આવું છું, કારણ કે મારે પણ ભૂતિયાને કહેવું છે કે આ રાજકુમાર તારો ભાઈ સમાન છે, તો પછી તે આવું કામ કેમ કર્યું છે? અને આમ રાજકુમાર, મહારાણી અને મહારાજ ત્રણેય જણા ત્યાંથી નીકળ્યા છે. અને આ બાજુ ભોલો હવે ભૂતિયાની પાસે આવીને બેઠો છે અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે ભૂતિયા, તું ખાલી થોડોક સમય રાહ જો, પછી તારી સાથે શું થવાનું છે ને એ તું ખાલી જોતો જજે. અને આ બાજુ ભૂતિયો પણ મનમાં વિચાર કરે છે કે ભોલા, અત્યારે તો મુખી છે એટલા માટે હું તને કાંઈ કહેતો નથી, પરંતુ જેવા મુખી અહીંયાથી નીકળે ને એની સાથે તું જો કે હું તને કેવો પાઠ ભણાવું છું. આમ એકબીજા બંનેના દુશ્મનો તો બન્યા છે, પરંતુ થોડી જ વારમાં ત્યાં ઘોડાના ડાબલા સંભળાય છે અને ત્યારે મુખી અને ભૂતિયો પાછું ફરીને જુએ છે.
તો સામેથી રાજકુમાર, મહારાજ અને મહારાણી ઘોડાગાડીમાં બેસીને આવી રહ્યા છે. અને આ ઘટના જોઈ અને ભૂતિયો ફરી પાછો ભોલાની સામું ડોળા કાઢીને જુએ છે. ત્યારે ભોલો તેની નજર નીચે કરી દે છે. અને પછી ભૂતિયો કહેવા લાગ્યો કે ભોલા, આ કેવી રીતે બન્યું અને એમને કેમ ખબર પડી કે હું અહીંયા છું? ત્યારે ભોલો કહે છે કે હવે મને શું ખબર, હું તો પહેલાંથી જ અહીંયા છું અને હું બીજી વાર તો કાંઈ સુંદરપુરમાં ગયો નથી ને. ત્યારે ભૂતિયો કહે છે કે કાંઈ વાંધો નહીં ભોલા, તું ભલે ના કહેતો હોય અને તું ભલે ના ગયો હોય, પરંતુ હું એમને તો પૂછીશ કે તેઓ આમ ઓચિંતા અહીંયા આવ્યા છે તો એમને કોણે સંદેશો આપ્યો છે? અને જો એમાં ભોલા ભૂલથી પણ તારું નામ નીકળ્યું ને તો સમજી લેજે કે આ ગામમાંથી તારું નામ નીકળી જશે. ત્યાં તો ભોલો ધ્રુજવા લાગ્યો અને ભોલાને પરસેવા છૂટી ગયા અને તે કહે છે કે રાજકુમાર એ વાત ભૂતિયાને ના જણાવે તો સારું છે કે મેં જ તેમને અહીંયા બોલાવ્યા છે. અને પછી તો આ ઘોડાગાડી ચાલતી ચાલતી મુખીના ઘર આગળ આવીને ઊભી રહી જાય છે અને તેમાંથી મહારાજ, મહારાણી અને આ રાજકુમાર નીચે ઉતરે છે. ત્યારે ભૂતિયો પોતાનું મોં નીચું રાખી અને ત્રાસી નજર કરી અને રાજકુમારની સામું જુએ છે. ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયા, ગમે એટલું મોઢું સંતાળ, પરંતુ તારા પરાક્રમ અમારી સમક્ષ ઉઘાડા પડી ગયા છે અને હવે તને કોઈ અમારા હાથમાંથી બચાવી નહીં શકે. ત્યારે મહારાજ પણ કહેવા લાગ્યા કે અહીંયા 3 દિવસથી સંતાઈને બેઠો છે તો શું અમને જાણ નહીં થાય? અરે અમને તારા જ માણસે કહ્યું છે. ત્યારે ભૂતિયો એ વાત જાણવા તૈયાર છે કે આ ઘટના કોણે કહી છે. ત્યાં તો મુખી કહેવા લાગ્યા કે તમને કેવી રીતે ખબર પડી કે ભૂતિયો અહીંયા ગામમાં બેઠો છે? ત્યારે રાજકુમાર એટલું બોલી જાય છે કે ભોલાનો સંદેશ આવ્યો હતો કે હે રાજકુમાર, ભૂતિયો 3 દિવસથી અહીંયા બેઠો છે. અને આટલા શબ્દો જ્યારે ભૂતિયાના કાને પડ્યા ત્યાં તો ભૂતિયો તેની ગુસ્સાવાળી નજર કરી અને આ બાજુ ભોલાની સામું જુએ છે અને આંખોના ઈશારા કરીને કહે છે કે ભોલા, હું તો આમનાથી બચી જઈશ, પરંતુ મારા હાથમાંથી તને કોણ બચાવશે? અને આમ મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.